સ્ટ્રેચેબલ બ્લાઉઝમાં નવો સ્ટોક આવી ગયો છે.
જો હું જોઈ પેલા મૂકી
થ્રી એક્સલમાં છે.
આ નહીં
અત્યારે તમને ચાર જ પીસ બતાવો, આમાં બધા કલર આવી ગયા છે.
આ જો,
પિંક કલરમાં છે,
આમાં મસ્તી બ્લાઉઝ
આ પર્પલ છે, ફક્ત એકસો પચાસમાં છે. આ પણ થ્રી એક્સલમાં છે. આ એકદમ ગ્રીન છે, પેરેટ કલર ઉપર છે. આ રેડમાં છે.
તે બિચારી બધા ભેગા થઈ એ વાત માસ્તર નાખી પછી બધું સિવાય ગયા નહીં તાર એ જાતા નહીં બે.